તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં ભૂક્કા બોલાવશે વરસાદ, અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી વિશે જાણો. જી હા મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ હજુ પણ વરસાદ ભૂક્કા બોલાવશે. રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં હજુ પણ વરસાદની આગાહી તેમણે કરી છે. અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદના ઝાપટા પડી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં 31 ઓગસ્ટ સુધી ભારે વરસાદ પડી શકે છે. તેમણે કહ્યું છે કે ઉત્તર ગુજરાતમાં 4 ઇંચ સુધી વરસાદ વરસી શકે છે. આ સિવાય દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં પણ સારા વરસાદની આગાહી કરી છે. જી હા મિત્રો, ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ ખાબકી શકે છે. સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠામાં ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં હજુ પણ વરસાદની આગાહી છે. આગામી 2 દિવસ સુધી રાજ્યમાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, હવામાન વિભાગની આગાહી છે કે આગામી 2 દિવસ સુધી ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત જિલ્લામાં યલો એલર્ટ સાથે વરસાદનું અનુમાન છે. જેમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, આણંદ, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, ભરૂચ અને સુરત જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.